What are you doing?
એ અંગ્રેજ કી ચેલી, ક્યારથી તારી વાત છો, ક્યાં છો હે? અને મારા મેસેજના જવાબ નથી આપતી હે?
હા હું આવી, પાંચ જ મિનિટમાં આવું. હા,
કોનો ફોન હતો હે? કોનો ફોન હતો?
મારા પપ્પાનો ફોન હતો, કંઈક કામ છે એટલે મારે જવું પડશે.
ત્યાં મૂકી જાવ તને. ના ના,
ના ના ના, મને ખાલી તું પૈસા આપી દે, હું રિક્ષામાં આવી જાય.
કેટલા જોઈએ? દસ, વીસ, ત્રીસ, ચાલીસ, બોલ કેટલા જોઈએ?
મારે વેફરના નથી જોતા, મારે રિક્ષા ભાડાના જોતા હે.
ઓ તો બે મિનિટ ઊભી રહે.
લઈ લે, હું જાવ જ છું, જાવ જ છું.
એ પણ
ક્યાં છે યાર, હજી કેમ નહીં આવી? આ ફોને બિઝી આવે છે આનો. કેટલા વાગી ગયા, હજી નથી આવી? હજી બીજી આવે છે.
Gujarati girl, Gujarati girl, Gujarati.
હાય, કેવો છે?
કેવો છું એટલે માણસ છું ને તારો બોયફ્રેન્ડ છું.
અરે એમ નહીં, કેમ છે તું?
તારા પ્રેમમાં પાગલ છું યાર.
લે સાચે?
તો તો ખોટું થોડે ને બોલો છો.
તો હાલ ને કંઈક ફરવા જાય.
હાલો,
ઉભો ઉભો. અરે હા હા, પાંચ જ મિનિટમાં આવ્યો.
आपके हम तो बस इतना जाने हैं, तू मेरा है सनम, तू ही मेरा हमदम, तेरे संग जी।
મને મને મારે બહાર જવાનું છે શોપિંગ માટે.
કાં શું થયું? શોપિંગ માટે જવું છે?
હા, એટલે મારે જવું પડશે આજ નહીં આપણે જઈએ કંઈ ફરવા બરવા.
વાંધો નહીં, હાલ.
તારું એટીએમ કાર્ડ આપને, હું તને પાછું આપી દઈશ.
હા, લઈ જા, વાંધો નહીં.
ફોન પડી ગયો.
હાલો, હાલ.
Thank you. હાલ હું જાઉં છું, તને કાલ મળી.
હા, બાય બાય.
Bye bye. અત્યારે શું કરે છે તું આ?
મોટું મચ્છર આવી ગયું.
તારા જેવા છે, ગુણગુણ કરે છે કઈ
હું બોલ્યો?
ગુણગુણ કરે છે મચ્છર.
છાનો મુનો રે ને, હવે બેહી જા છાનો મુનો લે. એ હવે રણમાં હાલ આપણે કંઈક ફરવા જઈએ.
હાલો હાલો.
હેલો, એ હા, પાંચ જ મિનિટમાં આવું. પપ્પાનો ફોન આવ્યો ને અત્યારે, મારે અર્જન્ટલી કામ ઇમ્પોર્ટન્ટ બહુ યાર, જવું પડે અમે ઘરે જવાનું છે યાર, બહુ ઇમ્પોર્ટન્ટ છે
હમણાં તો કીધું ફરવા જાઉં. જાઓ.
યાર. પણ તડકો બહુ છે.
હું શું કરું?
તાર ચશ્મા આપને.
લઈ જા.
હાલ હું તને ને કાલે આપી દઈ પાછા. જાઉં છું. ચાલો. એય, શું કરે છો? એ
કોણ તમે? કોણ છો બેન? ઈ આ ના ના, તો ઊભી રે, બેસ બેસ.
નહીં, મારે કઈ કામ નથી તારું.
આ બેસ તો ખરી, બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ. તને ગિફ્ટ લેવા તારા માટે.
હા,
આ જો, તાર જતો હતા.
વાવ યાર, તું મારે ઘટે કેટલું કરે છો.
તો કઈ કઈ ઘટે કઈ
તારા એકનું નહીં, બીજી ઘણીનું ધ્યાન રાખું છું.
અરે હાલ હવે મારે લેટ થાય છે, પપ્પા વાટ જોઈ છે, હું જાઉં છું ઘરે.
આટલી વારમાં?
હા હા, હું જાઉં છું. હાલ બાય.
હા ચલો ભાઈ.
हेलो शाहरुख भाई, कहाँ पे? हाँ हाँ, तो अभी दो दिन बाद पार्टी है अपने फार्म हाउस पे, आओगे ना? अरे वो सब चिंता नहीं है भाई, सब कुछ है अपने पास अपनी। अरे भाई लेने भेजूंगा, अपना पर्सनल जेट है अपने पास, जेट। अरे भाई भेज दूंगा ना भाई, क्या क्यों टेंशन ले रहे हो भाई? ठीक है भाई, आ जाना सिर्फ भाई। ठीक है भाई, को छोड़ दे, खुदा हाफिज।
હાય
હાય, બટ કોણ તમે? તમારું નામ?
Priyanka.
Priyanka?
Priyanka, આ ચશ્મા તમને સારા નથી લાગતા, તમે આ પહેરો, એ મને આપી દો.
એવું છે, અચ્છા ચાલો
હા ઓકે,
હવે
મને કામ છે, પાંચ મિનિટમાં આવું.
Okay okay.
શું નામ હતું? એ ચીકુ, કોઈ આવી જા. હા, બીજું, હલો મોનુ, તું ક્યાં છો? ઓલા ગાર્ડન આવી જાય. હવે ત્રીજું કોણ હતું? હા હા, ઓલો ટેણી. હલો ટેણી, તું ક્યાં છો? ઓલા ગાર્ડન આવી જા. એ હા. હવે હા, ઓલો ફેઝી. હલો ફેઝી, આપણે ઓલા ગાર્ડન નતો મળ્યા? એ ગાર્ડન તો અહીંયા આવી જા. એ હા.
સરગોશી નૈનોએ કરી નૈનોની સાથે દિલ આ હસીને શરમાયું શરમાયું.
હમુ કાકા બાપાના, હમુ મામા ફોઈના, હમુ કાકા બાપાના પોયરા રે હમુ.
ઓય, તમે અહીંયા ક્યાં?
હવે તું અહીંયા શું કરે?
એ
આ શું મારી ગિફ્ટ મારો?
હું એ અરે ભાઈ, બધા આવ્યા છો યાર.
તમે હવે કરી લીધી.
હા,
જો જો, તમારી ભાભી આવે, જો જલ્દી.
તારી ને તારી ભાભી છે, અમારી નહીં.
હે, હું વાત કરો છો?
એ ઈ મૂક પેલા, એના ભેગું આવે છે કોણ?
ભાઈ લાગે છે?
ભાઈ કોઈ દી હાથમાં હાથ નાખીને આવે ભાઈ.
આ મારો નવો બોયફ્રેન્ડ છે. આજથી બધાય પોતપોતાના ફોનમાંથી મારા નંબરને ડિલીટ કરી નાખજો ને મેસેજ મને ના આવવાનો જોઈએ ને કોલે ના આવવો જોઈએ.
હા, તો આપણું જ કર ને, આપણું જ કરી ગઈ યાર.
मेरे तो एल लग गए, मेरे तो एल लग गए।
ઓ ભાઈ, શું છે હવે? હવે તો વિડીયો પૂરો થયો, હવે તો જાવ.
એવું?
હા
હા તો ભાઈ હવે બેસો, તું તો બેસ. હા શું, હા બેસ બેસ.
ઓ બેસ.
તો હવે Cameraman મોસીમભાઈ સાથે
એ ભાઈ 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 ભાઈ,
શું છે?
શું છે? હેલો ભાઈ, હવે
એ હવે તો વિડીયો પૂરો થયો, જો હવે તો બધાય કે હાલ
અમારું અમારું ભાઈ
એવું?
હા
હવે બતાવે.
હાલો,
તો ભાઈ હવે કેમેરામેન મોસીમભાઈ સાથે
લાઈક કરો.
લાઈક કરો, શેર કરો,
શેર કરો અને સબસ્ક્રાઇબ તો કરી જ
અને most
સબસ્ક્રાઇબ કરો,
દેજો.
important bell icon.
Bell icon દબાવવાનું તો ભૂલતા જ નહીં.
Okay bye.
comment.